અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
અલંગના એક પ્લોટમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ વિસ્તારના એક પ્લોટમાં આગ લાગેલ હોવાનો બનાવ સામે આવ્યો છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, અલંગના એક પ્લોટમાં કોઈ પણ અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી, જેની જાણ થતાં તળાજા તેમજ અલંગ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગને કાબૂમાં લેવા પ્રયાસ કર્યા હતા અને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar, તળાજા.